તમામ ભક્તો અને મારા ભાવથી ભક્તો જય સ્વામિનારાયણ ભક્તો જણાવતાનો આનંદ થાય ભોજબના મહંત સ્વામી ઉપમહંત સ્વામી જાદ પ્રગટની આજ્ઞાથી તમામ સંતો હરિભક્તો સમસ્ત સ્વાય બહેનો સાથે મળી ઉત્સાહભેર આગામી જનકૂટ આવી રહ્યો છે એને પૂર્વ તૈયારી આપ સૌ જોઈ રહ્યા છો એના માધ્યમથી ખૂબ સંતો હરિભક્તો હરિફભક્તોજી બહેનો હરેક ભક્ત સાથે મળી અવનવું આઈટમ બધી બની રહી છે આ તમે જુઓ છો સમય ગાંઠિયા બને છે પાપડા બની ગયા ગાંઠિયા અનેકવિધ આઇટમો આ અન્નકૂટમાં પૂર્વે ત્યારે સંતોષ ભક્તો કરી રહ્યા છે અને દર વર્ષની મુજબ આ વર્ષે પણ ભવ્યરાતથી ભવ્ય અન્નકૂટ મહોત્સવનું આયોજન કરવામાં આવશે અને આ પ્રસાદ સમગ્ર તૈયાર થશે સમય આખા કચ્છ ભારત ગુજરાત લંડન આફ્રિકા ઓસ્ટ્રેલિયા કેન્યા દરેક ડરેખંડની અંદર આ નર્મના પ્રસાદ ભોજ મંદિરના મહાંત સ્વામી દ્વારા મોકલવામાં આવે છે દારા વર્ષ મુજબ આ અંકોટની અમારા પૂર્વ તૈયારી ઓછામાં ઓછા વીસ દિવસ અનકોટના પૂર્વ તૈયારીમાં સંતો ભક્તો લાગી જાય છે અને આમાં તો હજારો કિલોની સંખ્યામાં આમાં માલ બને છે આમાં ઘી છે તેલ છે લગભગ છસો પાંચસો છસો ડબ્બામાં ઘી વાપરીએ છીએ અમે છસો દબા તેલનો ઉપયોગ કરીએ છીએ ને એક લગભગ ससु 800 बोरी खानो प्रयोग करिए चाहिए न टन लोट चल डाकरा तदे के भेजा के लोड टन लोड से मेंदोवा से अनेक अनकोट में आइटम और मालनोस उपयोग में में करिए चाहिए मंगल मेडिकल स्टोर प्रकार प्रकारनी दवाओ पर डिस्काउंट मड़शे हॉस्पिटल रोड कॉस्मस बैंक बाजू बाजूमा डॉक्टर दमयंती बेन गणत्रा हॉस्पिटल ने सामने ભુજ મોબાઈલ નંબર નાઇન ફોર ટુ એટ ટુ થ્રી ફોર એટ ફોર ઝીરો